જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ ગાંધીધામના આંગણે ગુરુપૂર્ણિમાના શ્રી ગૌતમ સ્વામી ગુરુપૂજનનો કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક ભારે ઉલ્લાસભેર ઉજવાયો હતો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ, આદિઠાણા દીર્ઘ સંયમી પૂજ્ય સાધ્વી શ્રી ચિત્રગુણા શ્રીજી મહારાજ સાહેબ, પૂજ્ય સાધ્વી શ્રી ચારુનયના શ્રીજી મહારાજ સાહેબ આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં જૈનાચાર્ય અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબ ભાવિકોને ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવ્યું હતું. સાધુ ભગવંતોએ ગૌતમ સ્વામીની વિશેષતા જણાવતા જણાવ્યું હતું કે તેઓ પ્રભુવીરના પ્રથમ શિષ્ય હતા. પ્રભુવીર પોતે સ્વમુખેથી 36,000 વાર જેમનું નામ બોલ્યા હતા, જેમની પાસે 50,000 શિષ્યો હતા, જેમના નામમાં જ ત્રણ વિશિષ્ટ વસ્તુઓ છુપાયેલી છે. જેઓ શ્રી ગુરુ ગૌતમ સ્વામીને ગુરુ બનાવતા તેમને અચૂક કેવળ જ્ઞાન મળતું હતું. શ્રી ગૌતમ સ્વામી ગુરુપૂજનનો લાભ નવીનચંદ્ર લહેરચંદ સંઘવી, પંકજ પ્રોવિઝન સ્ટોર રતનશ્રી ઓતમચંદ સંઘવી, નારણજી દેવકરણ વોરા, કિરણ શેઠ જમનાલાલ ચુનીલાલ સંઘવી, કેવળચંદ નાહટા અને માલતીબેન મનસુખલાલ વોરાએ લીધો હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું.